Hello my dear student, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું દિલથી હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ચલો વિદ્યાર્થીઓ, મને ખબર છે કે તમારું કાલે ઇતિહાસનું પેપર છે અને તમે બધા ચિંતામાં બેઠા છો, તો ચિંતા કરવાની જરૂર નથી. તમારું બોર્ડનું કાલનું પેપર પણ આગલી સાલનું 2024નું જેવું પેપર હતું, માર્ચ 2024નું, એવું જ પેપર આવવાનું છે. કોઈપણ પેપરની તૈયારી કરો છો, કોઈપણ સબ્જેક્ટની તૈયારી કરતાં પહેલાં એનું પ્રીવિયસ યરનું પેપર જોવું બહુ જ જરૂરી છે કે પેપર કેવું પૂછાઈ ગયું છે, એટલે આપણો એક આત્મવિશ્વાસ મજબૂત થઈ જાય અને એમાંથી ક્યાંક ને ક્યાંક બેઠે બેઠા બે ચાર પ્રશ્નો પૂછાઈ જાય તો આપણું તો સૌભાગ્ય જ છે ને. અને હું તો મારા ક્લાસની અંદર મારા જે વિદ્યાર્થીઓ છે એમને તો એક હું સલાહ આપું છું કે સૌથી પહેલાં આપણે જે પેપર સોલ્યુશન કરતા હોઈએ તો પેપર સોલ્યુશનના જે પ્રશ્નો હોય ને એ પહેલાં કરી લેવાના, ભલે ના પૂછાતા પણ કરી જ લેવાના. અને ઘણીવાર બેઠે બેઠા પ્રશ્નો તમને જોવા મળતા જ હોય છે. એટલે ચલો ચિંતા નથી કરવાની, મારી સાથે સાથે આપણે સોલ્યુશનની શરૂઆત કરીએ છીએ. બીજું, ઇતિહાસના વિદ્યાર્થીઓ ખૂબ કોમેન્ટ કરતા હતા કે બેન ઇતિહાસ લાવો લાવો લાવો. ચલો ઇતિહાસ મેં ચાલુ કરી દીધું છે, તો તમે બધા થોડી કોમેન્ટ સારી કરો, થોડો વિડીયોને લાઇક કરો, વિડીયોને શેર કરો, તો કંઈક મને મજા આવે કે તમારા માટે હું imp question આપું એમ. એટલે તમે જેટલો સપોર્ટ કરશો એટલો સપોર્ટ મારા તરફથી તમને મળી રહેશે. અને તમે લોકો તમારી એક્ઝામ પૂરી થાય ત્યાં સુધી મારી સાથે બન્યા રહેશો, તમને દરેકે દરેક વિષયમાં હેલ્પ કરીશ જેટલું મારાથી થાય છે. ચલો શરૂઆત કરવી છે. 20 વિકલ્પો છે વિભાગ એમાં. તો પ્રશ્ન નંબર 1 છે, રાષ્ટ્રીય અભિલેખાગાર ક્યાં આવ્યું છે? આ પ્રશ્ન ચવાઈ ગયેલો છે એટલે મોસ્ટ imp question ઘણી વાર પૂછાઈ ગયો છે. તો રાષ્ટ્રીય અભિલેખાગાર ક્યાં આવ્યું છે? તો દિલ્હીમાં આવેલું છે, રાઈટ. ચલો ત્યાંથી આગળ જઈએ તો પ્રશ્ન નંબર 2, ઈસવીસન 1857ના મહાવિદ્રોહ પર સંશોધન કરનાર ગુજરાતી ઇતિહાસકાર કોણ હતા? શું કીધું છે? 1857 ઉપર મહાવિદ્રોહ પર સંશોધન કરનાર જો ગુજરાતી ઇતિહાસકાર પૂછ્યા છે તો ગુજરાતી કીધા છે એટલે રમણલાલ ધારૈયા. જવાબ આવશે રમણલાલ આર કે ધારૈયા. ચલો પછી પ્રશ્ન નંબર 3 છે, શીખ રાજ્યનું વિલીનીકરણ કોણે કર્યું છે? તો શીખ રાજ્યનું વિલીનીકરણ કોને કર્યું છે? લોર્ડ ડેલહાઉસીએ કર્યું. ચલો પછી પ્રશ્ન નંબર 4, મરાઠી સત્તામાં સર્વપ્રથમ પેશવા કોણ હતા? તો સર્વપ્રથમ પેશવા હતા બાલાજી વિશ્વનાથ. કોણ હતા? બાલાજી વિશ્વનાથ. ચલો પછી ત્યાંથી આગળ જઈએ તો પ્રશ્ન નંબર 5 છે, મુંબઈ ટાપુ અંગ્રેજોની કોની પાસેથી મળ્યો હતો? તો મુંબઈ જે ટાપુ હતો એ અંગ્રેજોને કોને આપે? તો પોર્ટુગલે આપે. તો જે પોર્ટુગીઝો આપણા ભારતમાં આવ્યા હતા તો પોર્ટુગીઝની છોકરી અને અંગ્રેજનો જે રાજકુમાર, આ બંનેના જે મેરેજ કર્યા હતા અને એમાં પોર્ટુગીઝોએ આ મુંબઈનો ટાપુ અંગ્રેજોને ભેટમાં આપે. તો લો બોલો, આપણો જે વિસ્તાર છે ને એ પોર્ટુગીઝો આપણા ભારતમાં આવીને અંગ્રેજોને ભેટ કરી દે. બોલો એ વખત આપણી પરિસ્થિતિ કેવી હશે? તમે વિચાર તો કરો, તમારું ઘર કોકને આપી દે તો ભેટમાં તો કોઈ આપવા દે? તો આપણા ભારતનો વિસ્તાર પોર્ટુગીઝોએ અંગ્રેજોને આપી દીધો હતો ભેટમાં. બોલો આવું હતું. એટલે આમ ઘણી બધી વિપરીત પરિસ્થિતિ હતી એ વખતે આપણા ભારત દેશની, પણ હાલનો ટાઈમ બહુ સારો છે અને આપણે હાલ શાંતિથી રહી શકીએ છીએ એટલું સારું છે.
ચાલો પછી પ્રશ્ન નંબર 6, બ્રિટિશ ભારતમાં સિંધનો વિલય ક્યારે કરવામાં આવ્યો છે? તો બ્રિટિશ ભારતમાં સિંધનો વિલય ક્યારે કરવામાં આવ્યો છે? તો 1843ની અંદર કરવામાં આવ્યો છે. ઓકે, ચલો આગળ વધીશું પ્રશ્ન નંબર 7 ઉપર. કયા ચાર્ટર એક્ટથી કંપનીનો વેપારિક એકા અધિકાર નાબૂદ કર્યો છે? તો 1813થી કંપનીનો એકા અધિકાર નાબૂદ કર્યો છે. ચલો પછી પ્રશ્ન નંબર 8 ઉપર આગળ વધીશું. કયો ગવર્નર જનરલ ભારતમાં પોલીસ તંત્ર શરૂ કરનાર ગણાય છે? તો લોર્ડ કોર્નવોલિસ જે છે એ શું ભારતમાં પોલીસ તંત્રની શરૂઆત કરનાર ગણાય છે. ચાલો પછી પ્રશ્ન નંબર 9, પેશવા બાજીરાવ બીજાનો દત્તક પુત્ર કોણ હતો? તો પેશવા જે બાજીરાવ બીજા હતા એમના દત્તક પુત્ર હતા નાના સાહેબ. કોણ હતા? નાના સાહેબ હતા. પ્રશ્ન નંબર 10, ખ્રિસ્તી ધર્મના પ્રસાર પ્રચાર માટે કોનો સહયોગ લેવામાં આવતો હતો? તો પોલીસનો સહયોગ લેવામાં આવતો હતો. ઓકે, ચલો આગળ જવું છે પ્રશ્ન નંબર 11 ઉપર આગળ વધીશું. ભારતનો વહાણ બાંધવાનો ઉદ્યોગ કોના એ જ ઉદ્યોગથી ચડિયાતો હતો? તો આપણા ભારતની અંદર જે વહાણ બાંધવાનો ઉદ્યોગ હતો ને એ ઇંગ્લેન્ડના એના એ જ ઉદ્યોગ કરતાં ચડિયાતો હતો. પ્રશ્ન નંબર 12માં, ઢાકાનું કયું વસ્ત્ર વિશ્વવિખ્યાત હતું? તો ઢાકાનું કયું વસ્ત્ર વિશ્વવિખ્યાત હતું? તો ઢાકાનું મલમલ જે હતું એ વિશ્વવિખ્યાત હતું. ચલો પછી આગળ જઈએ પ્રશ્ન નંબર 13 ઉપર. રામકૃષ્ણ મિશનની સ્થાપના કોને કરી છે? તો રામકૃષ્ણ મિશનની સ્થાપના કોને કરી છે? આ જો આવા પ્રશ્નો છે ને એ તમને તકલીફ ના આપે એનું ખાસ ધ્યાન રાખજો. અહીંયા રામકૃષ્ણ મિશન કીધું છે તો સ્વામી વિવેકાનંદ આવશે, રાઈટ? અને સ્વામી દયાનંદની અંદર શું આવે તમે મને કોમેન્ટની અંદર જણાવજો એમ, કારણ કે આવા પ્રશ્નો પૂછાય ને એટલે તકલીફ ન પડી જાય એમ. હાલો પછી ત્યાંથી આગળ જઈએ તો પ્રશ્ન નંબર 14, શિરોમણી ગુરુ પ્રબંધક સમિતિએ કયા સમાજમાં સુધારણાનું કાર્ય કર્યું છે? તો શિરોમણી અને ગુરુ આવે છે એટલે યાદ રાખી લેજો ને જરા, શીખ. કોણ આવશે? શીખ આવશે. ઓકે, ચલો પછી પ્રશ્ન નંબર 15માં, સાયમન કમિશનનો વિરોધ કરતી વખતે પોલીસના લાઠી મારથી કોનું અવસાન થયું હતું? જ્યારે સાયમન કમિશનનો વિરોધ થતો હતો ત્યારે પોલીસોએ શું કર્યું હતું? બધા લોકોને લાઠી મારવાની શરૂઆત કરી હતી અને એમાં આજે આપણા લાલા લજપતરાય હતા એમને માથે શું વાગ્યું હતું? લાઠી વાગી હતી ને એમનું મૃત્યુ થઈ ગયું હતું, ખબર છે ને? હા, તો જવાબ આવશે લાલા લજપતરાય. હાલો પછી ત્યાંથી આગળ જઈએ તો પ્રશ્ન નંબર 16, લંડનમાં ઇન્ડિયન હોમ રૂલ સોસાયટીની સ્થાપના કોને કરી હતી? તો આપણે જે શ્યામજી કૃષ્ણ વર્મા હતા એ ઇંગ્લેન્ડમાં રહેતા હતા અને ઇંગ્લેન્ડમાં રહીને એમને ક્રાંતિકારી પ્રવૃત્તિઓ કરી હતી. તો હોમરૂલની સોસાયટીની સ્થાપના કોને કરી હતી? શ્યામજી કૃષ્ણ વર્માએ કરી હતી. ચલો પછી પ્રશ્ન નંબર 17માં, space application centre ક્યાં આવેલું છે? તો અમદાવાદની અંદર આવેલું છે. imp question છે, ધ્યાનમાં લેજો ભાઈ.
ચલો, પછી છે પ્રશ્ન નંબર 18, કઈ પંચવર્ષીય યોજના એક વર્ષ વહેલી સમાપ્ત કરી દેવામાં આવી હતી? તો પાંચમી પંચવર્ષીય જે યોજના હતી એ એક સાલ વહેલી સમાપ્ત કરી દેવામાં આવી હતી. ઓકે, ચલો પછી આગળ જવું છે તો પ્રશ્ન નંબર 19 ઉપર, ઇજિપ્ત પર કોનું વર્ચસ્વ હતું? તો ઇજિપ્ત પર ઇંગ્લેન્ડનું વર્ચસ્વ હતું. ચલો 20માં, આફ્રિકા અને આફ્રિકનો માટેનું સૂત્ર કોને ગુંજતું કર્યું હતું? તો આફ્રિકા અને આફ્રિકનો માટેનું સૂત્ર વિલમાન્ટ બ્લાઇડને, જવાબ આવશે વિલમાન્ટ બ્લાઇડને ગુંજતું કર્યું હતું. ચલો પછી ત્યાંથી આગળ જઈએ તો વિભાગ બી ઉપર આગળ વધીશું. વિભાગ બીની અંદર જો તમને ઇતિહાસની વાત કરી તો ઇતિહાસની અંદર ઇતિહાસ આપણો બહુ લોંગ છે, એટલે કોઈ બી પ્રશ્ન ગમે તેથી ખૂણે ખાંચકેથી પૂછી લે એવું નથી હોતું. એટલે થોડું પ્રશ્નોના જે પેપર સોલ્યુશન સૌથી વધારે કરજો તો તમે તમારી એક્ઝામની અંદર કંઈક સારા માર્ક્સ લાવી શકો. નહીં તો ઇતિહાસ એટલો લાંબો છે, ચેપ્ટર વધારે છે ને એમાં તમને ક્યાંક ને ક્યાંક તકલીફ ના પડે. ઓકે, ચલો વિભાગ બી ઉપર આગળ વધવું છે. પ્રશ્ન નંબર 21માં, વીર સાવરકરે 1857ના મહાવિદ્રોહને આલેખતું કયું પુસ્તક લખ્યું છે? તો વીર સાવરકરે 1857નું કયું પુસ્તક લખ્યું છે? તો ભારતનો પ્રથમ સ્વાતંત્રતા સંગ્રામ. 1857નો જે વિપ્લવ થયો એને શું કીધું છે? તો ભારતનો પ્રથમ સ્વાતંત્રતા સંગ્રામનું નામ આપી અને એમને પુસ્તક લખ્યું હતું. ચલો પછી પ્રશ્ન નંબર 22, ઓહમના કયા શાસકને પૂર્વ ભારતના છત્રપતિ શિવાજી કહેવામાં આવે છે? શું કીધું છે? ઓહમના કયા શાસકને પૂર્વ ભારતના છત્રપતિ શિવાજી કહેવામાં આવે છે? તો જવાબ આવશે રુદ્ર સિન્હા. મોસ્ટ imp question છે, યાદ રાખજો, રુદ્ર સિન્હા. હાલો પછી ત્યાંથી આગળ જઈએ તો પ્રશ્ન નંબર 13, ભારતમાં અંગ્રેજોની રાજકીય સત્તાનો આરંભ કયા યુદ્ધમાંથી થયો છે? તો ભારતની અંદર પહેલાં પ્લાસીનું યુદ્ધ થયું હતું 1757માં અને પછી 1764ની અંદર બક્સરનું યુદ્ધ થયું હતું. અને 1764ના બક્સરના યુદ્ધ પછી ભારતમાં અંગ્રેજોએ શું કર્યું હતું? પોતાની રાજકીય સત્તાનો આરંભ શરૂઆત કરી દીધી હતી. ચલો 24માં, ભારતમાં સંધિ સેવાઓ શરૂ કરવાનો શ્રેય કોને ફાળે જાય છે? તો આ તો આપણને યાદ હોવું જોઈએ, કોર્નવોલિસ. કોણ આવશે? કોર્નવોલિસ જવાબ આવશે. ઓકે, ચલો પછી ત્યાંથી આગળ વધીએ તો આપણો પ્રશ્ન નંબર 25, બ્રિટિશ હિન્દમાં સુપ્રીમ કોર્ટની સ્થાપના ક્યારે થઈ છે? તો સુપ્રીમ કોર્ટની સ્થાપના ક્યારે થઈ છે? 1773માં થઈ છે. સાલ યાદ રાખજો, 1773માં. ચલો પછી આગળ વધવું છે તો પ્રશ્ન નંબર 26, મહાલવારી પદ્ધતિ એટલે શું? શું કીધું છે? મહાલવારી પદ્ધતિ એટલે શું? હવે વિભાગ બીની અંદર અમુક એવા પ્રશ્નો મૂકી દેશે કે જેમાં થોડી તકલીફ ના પડે એનું ધ્યાન રાખવાનું. તો મહાલ એટલે શું થાય? કોઈ પ્રાંત કે કોઈ પ્રદેશ. મહાલનો મતલબ શું થાય? કોઈ પ્રદેશ, રાઈટ? તો કે રાઈટ. હવે જમીન મહેસૂલી ખેડૂતની જે જમીન અનુસાર નહીં, જે આ અંગ્રેજો જે મહેસૂલ ઉઘરાવતા હતા એ ખેડૂતોની જમીન ઉપર નહોતા ઉઘરાવતા, તો કોઈ ગામ કે મહાલ મતલબ પ્રદેશ અનુસાર કોઈ ગામ અથવા મહાલ, મહાલ એટલે પ્રદેશ. તો કોઈ એ ખેતર ઉપર નહોતા ઉઘરાવતા, એ કોઈ પ્રદેશ કે મહાલ ઉપર એ લોકો શું કરતા હતા? મહાલ એટલે પ્રદેશ અનુસાર એ જે મહેસૂલ હતું એ નક્કી કરતા હતા અને એવી રીતના એ લોકો મહેસૂલ ઉઘરાવતા હતા. તો મહેસૂલ ઉઘરાવવાની આ જે પદ્ધતિ હતી ને એને મહાલવાદી પદ્ધતિ કહેતા હતા, કારણ કે મહાલ એટલે કોઈ પ્રદેશને ધ્યાનમાં રાખીને એ લોકો મહેસૂલ ઉઘરાવતા હતા, એટલે મહાલવાદી પદ્ધતિ કીધું છે. ખેડૂતોની જમીન આધારે નહોતા ઉઘરાવતા, કોઈ પ્રદેશ કે ગામના આધારે ઉઘરાવતા હતા, રાઈટ? એટલે તેને મહાલવાદી પદ્ધતિ નામ આપ્યું છે. ચલો પછી પ્રશ્ન નંબર 27, ભારતમાં સર્વપ્રથમ આર્થિક આયોજનનો વિચાર કોણે કર્યો છે? તો જવાબ આવશે એમ વિશ્વેશ્વરૈયા. એમ વિશ્વેશ્વરૈયાએ સર્વપ્રથમ આર્થિક આયોજનનો વિચાર કર્યો હતો. ઓકે, ચાલો પછી આગળ જઈએ તો પ્રશ્ન નંબર 28માં, જર્મની માટે અન્યાય અને અપમાનજનક સંધિ કઈ હતી? તો જવાબ આવશે વર્સેલ્સની સંધિ. તમને ખબર છે ને વર્સેલ્સની સંધિની અંદર જર્મની ઉપર કેટલો બધો ટેક્સ નાખી દીધો હતો ને એનાથી એના લોકો બધા આમ ઉશ્કેરાટમાં આવી ગયા હતા અને પછી વિશ્વયુદ્ધની શરૂઆત થઈ હતી ને તમને ખબર હશે બધું જો ભણ્યા હશો તો. ચલો પછી 29ની અંદર જાપાને ચીનના કયા પ્રદેશ પર આક્રમણ કર્યું હતું? શું કીધું છે? જાપાને ચીનના કયા પ્રદેશ પર આક્રમણ કર્યું હતું? તો મંચુરિયા નામના પ્રદેશની ઉપર એમને આક્રમણ કર્યું હતું, રાઈટ? ચલો પછી પ્રશ્ન નંબર 30, સંયુક્ત રાષ્ટ્રો નામની સંસ્થાની સ્થાપના ક્યારે થઈ છે? તો સંયુક્ત રાષ્ટ્રો નામની સંસ્થાની સ્થાપના થઈ છે 24 ઓક્ટોબરના રોજ 1945માં થઈ છે. તો આવા બધા પ્રશ્નો પૂછાય તો આપણને તકલીફ ના પડે એના માટે પેપર સોલ્યુશન કરવું ખૂબ જ જરૂરી બની રહે છે. ચલો ત્યાંથી આગળ જઈએ તો તમે અહીંયા વિભાગ સીના ટૂંકા ક્વેશ્ચન 2 માર્ક્સમાં પૂછાય એ જોઈ શકો છો. બધા ચેપ્ટર નથી કરવાના, જે તમને પૂછાય છે તો તમારે 10 પ્રશ્નો લખવાના છે. તો 10 પ્રશ્નો તમે કયા કયા ચેપ્ટરમાંથી કરશો એનું થોડું ધ્યાન રાખી અને તૈયારી કરજો. અને તો પણ હું તમને વિભાગ સી અને વિભાગ ડીના imp question તો આપું છું, એ બીના આપું છું, ઈ વિભાગના આપી દીધા છે, ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં જઈ અને તમે જોઈ શકો છો. ચલો આગળ વધુ, તમે અહીંયા પ્રશ્નો જોઈ શકો છો. ચલો પછી અહીંથી આપણો વિભાગ ડીની શરૂઆત થાય છે. વિભાગ ડીની અંદર પણ તમારે 10 પ્રશ્નો લખવાના છે અને દરેકના તમને 3 ગુણ મળે છે. તો પ્રશ્નોની સંખ્યા અને પ્રશ્નો તમે અહીંયા જોઈ શકો છો, કેવા કેવા પ્રશ્નો પૂછાય છે, આવા પ્રશ્નો પૂછાય છે એ આધારે તમારે તૈયારી કરવાની છે. ચલો પછી વિભાગ ઈ ઉપર આવી જઈએ. વિભાગ ઈની અંદર તમને 6 પ્રશ્નોમાંથી કોઈ પણ 4 પ્રશ્નો તમારે લખવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો પાંચમા ચેપ્ટરનો, પછી 7, પછી 8, 9, 13 અને 14 આ ચેપ્ટરના ક્વેશ્ચન અહીંયા આપેલા છે. એટલે તમને જે સારું ચેપ્ટર આવડતું હોય એની તૈયારી કરજો. મેં વિભાગ ઈના મોસ્ટ imp question આપ્યા છે, એનો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં જઈ અને તમે જોઈ લેજો. ઓકે, ચલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેશો Aryan classes.